નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરી રોજબરોજ સોશિયલ મીડિયામાં ફોટો સેશન કરવામાં આવી રહ્યું છે, પરંતુ વાસ્તવિકતા જોઈએ તો ડીસા શહેરમાં ઠેર ઠેર ગટરના ગંદા પાણી ઉભરાતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠી રહ્યા છે. જ્યારે ડીસા શહેરના હાઈવે વિસ્તારમાં પાલિકા સફાઈની સુવિધા આપવામાં નિષ્ફળ સાબિત થતી હોવાનું એકવાર ફરી સામે આવ્યું છે. એક અઠવાડિયા અગાઉ ગાયત્રી મંદિર નજીક જ મૃત પશુની દુર્ગંધથી પરેશાન થયેલા લોકોને હવે ભૂગર્ભ ગટરના ઉભરાતા પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ગાયત્રી મંદિર નજીક દિવસથી ભૂગર્ભ ગટરનું પાણી ઉભરાયું હોવાને લીધે સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભૂગર્ભ ગટરનું આ ઉભરાયેલું પાણી આસપાસમાં આવેલી હોસ્પિટલ આગળ એકત્રિત થયું હોવાને લીધે સારવાર માટે આવતા દર્દીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં મોટાભાગની હોસ્પિટલો આવેલી છે. આ હોસ્પિટલમાં સારવાર માટે ડીસા સહિત રાજસ્થાનથી દર્દી તેમના સગા સંબંધી સાથે આવતા હોય છે. તેવામાં રોજબરોજ સોશિયલ મીડિયામાં ફોટા સેશન્સ કરી વાહવાહી મેળવતા પાલિકાના નેતાઓ દ્વારા ગાયત્રી મંદિર સામે ડોક્ટર હાઉસ વિસ્તારમાં ઉભરાતી ગટરોની તાત્કાલિક અસરથી સફાઈ કરાવે તેવી લોકમાંગ ઉઠી છે. Bureau report, Haresh Thakkar.
મારું નામ પંચાલ ભાવિન છે. હા, મારે અહીં પુષ્પાંજલિ હાઇટ્સમાં દુકાન આવેલી છે, કેશવ મેડિકલ એજન્સી. અને આજે ગટરનું પાણી જે બહુ ઉભરાય છે, એના કારણે બહુ અગવડતા પડે છે. અહીંથી વિદ્યાર્થીઓ ચાલતા હોય છે, એ લોકોને ગંદા પાણીમાંથી નીકળવું પડે છે અને રેસિડન્ટ એરિયા છે, હોસ્પિટલો છે, જેના કારણે શું અહીં મચ્છરોનો ઉપદ્રવ ખૂબ છે. આ ગંદુ પાણી છે, ગટરનું પાણી છે, તો મારી નગરપાલિકાને નમ્ર અરજી છે કે આ તાત્કાલિક ધોરણે આ કંઈક આનું નિવારણ લાવો તમે, કારણ કે આના કારણે રોગચાળો ફાટી શકે છે. અને હાલ આ છેલ્લા લગભગ પંદર દિવસથી આ પ્રોબ્લેમ છે અને આ હાલ ગરમીનો સમય છે, જેના કારણે મચ્છરોનો બી ઉપદ્રવ ખૂબ વધી શકે છે.
છેલ્લા કેટલા દિવસથી આ પ્રોબ્લેમ છે?
એટલે નગરપાલિકાને મારે કહેવાનું એ થાય છે કે આ તાત્કાલિક સાફ કરાવો, જેના કારણે રોગચાળો ફાટી ના નીકળે.
મારું નામ લલિતભાઈ છે.
હા.
અમારા સામે ફ્લેટમાં જે ગટર ઉભરાઈ રહી છે છેલ્લા આઠ દસ દિવસથી, કોઈ નગરપાલિકાવાળું યા કોઈ ફ્લેટવાળું કોઈ ધ્યાન આપતા નથી.
હા હા. હમ.
આ પાણીના લીધે જે રોગચાળો ફેલાશે એની આખી જવાબદારી નગરપાલિકાની રહેશે. બીજું એ કે આજુબાજુ બધી હોસ્પિટલો આવેલી છે. હોસ્પિટલમાં દર્દીઓ આવે છે, દર્દીઓ ઓલરેડી બીમાર જ હોય છે, આ પાણીના લીધે વધારે બીમાર થશે. તો પ્રમુખ શ્રી નગરપાલિકાને અમારી અનુરોધ છે, તાત્કાલિક ધોરણે આ પાણીનો નિકાલ કરાવે.